તો મિત્રો, હું આજે વિચારું કે મમ્મી હારે બ્લોગ બનાવું. આપણે જવાનું હે કરિયાણા લેવા. હાલો ગાઈસ, તમને બતાવું કે મેં હું હું ખરીદી કરી છે મારા ભાઈના લગ્ન માટે. ભાઈ, એટલું જ કરવાનું પૂરું?
હવે સુકાઈ જાય, સુકાઈ જાય એટલે કડક થઈ જાય.
તો મિત્રો, મર્સિડીઝ નીકળી, મર્સિડીઝ. ઓ
એક મિનિટમાં તમે તમારા પોતાના વિશે બોલો, જાવા વિશે બોલો, તમારી પેઢી વિશે બોલો, સુભાષચંદ્ર બોઝ વિશે બોલો, એ તમારી.
Hello guys, welcome back to the vlog. Ram Ram ભાઈઓ. આજે ભાઈ કોલેજે કોઈ દી હવે આવવાનું મન જ નથી થતું, કારણ કે જો કાલે હું રાતે છે ને 1 વાગે હું તો ફૂલ થાયકો પાયકો, કાલે આવવાનો તો ગયો ગામડે. 1 વાગે ઉઠ્યો ને સવારમાં 6 વાગ્યા ઉઠાડ્યો મારા મમ્મીએ કે કોલેજે જા, કોલેજે જા. ઈ કોઈ દી કરાય બાપ, નીંદર પૂરી ન થાય, ઈ કરાય, મજા જ ના આવે. પછી અહીંયા આવીને એક લેક્ચર નીંદર કરીને મજા આવી ગઈ. <laughs> હવે અમારે કેવું નવું શેડ્યુલ આવ્યું ખબર? અહીંયા આવે તારી માસીને કહી અમારે. જો મિત્રો, અમારે કેવો નવો નિયમ આવ્યો ખબર છે તમને? ઓલા જે સાહેબ બોલતા હતા ને લેક્ચરમાં, એ સાહેબ આવે ને એ ધીમી આંખ, એટલે એને કંઈક ઇંગ્લિશમાં બોલવાનું. અને તમને બધાને ખબર છે કે હું ઇંગ્લિશ કેટલું ફાડું બોલું હોય. હાલો તો ઇંગ્લિશ બોલીશું તો. Hello sir, you are my હાલો નાસ્તો કરવા જઈએ આજે પાછા, કારણ કે સવારમાં કઈ ખાઈ ન હોય ને એટલે ભૂખ લાગે. જવા દે, આજે ખાવી બતાવી હું દાંત કાઢમાં તું. આ નથી હો મિત્રો આપણું. તો આપણી એમાં સેન્ડવિચ બને છે, મસ્તની સેન્ડવિચ આવે છે ટાકલા વાળી. દેખાય દેખાય ખોયલું. અરે માં ક્યાં તો ડીલ ડન હો. આપણી સેન્ડવિચ આવે ટકાટક. વાહ. હાલો મિત્રો, રેડી? ટકાટક ટકાટક ખાવા માંડે ભાઈ. તો મિત્રો, અત્યારે અમે એવી જગ્યાએ જઈએ છીએ કે ત્યાંથી જઈને આવીને બધા એની જાતના બધા હીરો સમજવા માંડે. તો હવે ત્યાં ફરીથી આપણે જઈએ છીએ ને હીરો બનવા, વાળ કપાવવા જઈએ છીએ. આપણે જોઈએ હવે કેવા વાળ કપાવીએ. મારા ભાઈના હમણાં લગ્ન આવે છે, એવું નહીં બોલવાનું એ ભાઈ. ઓકે, તો મસ્ત મસ્ત વાળ કપાઈ આવ્યા. કેવા કપાવાય હું હજી વિચારું છું, હવે ત્યાં જઈને ખબર પડે. ઓકે, ચલો જી. ઠીક હો. લ્યો ભાઈ, હેરકટ થઈ ગયા આપણું ડન. કેમ બાકી મિત્રો, આપણે વાળ કેવા કપાવ્યા છે? રેટ આપો ફટાફટ, કયો કે ભાઈ તમારા ભાઈ વાળ કેવા મસ્ત કપાવ્યા છે. પેલા ઓલા આપણે વિરાટ કોહલીએ કપાવેલા નથી, આ ઓલા વાહે ઓલા હે એ રીતના કપાવ્યા હતા. પછી વાહેથી ફોટો પાડ્યો ને મેં કીધું આમાં તો કાંઈ જામતી નથી. પછી આપણે ઓલી વખતે કપાવ્યા હતા ને એવા ઝીરો સ્લોપ કરી નાખ્યા હે.
રેડી? તો હવે આપણે ક્યાં જઈએ ખબર તમને? શોપિંગ કરવા. શોપિંગ, આપણા ભાઈના લગ્ન આવે ને હમણાં, તો શોપિંગ બોપિંગ કરી આવીએ. ચીકણા તો થઈ એવા થોડાક ને જો અહીંયા દેખાય મારા અહીંયા મીંજ હતા, એ બધા મીંજે કઢવી નાખ્યા હે. 2-3 દીમાં મોટું થઈ જાય મસ્તી. તો લે ભાઈ, નાનકડો થઈ ગયો તમારો ભાઈ, નાનકડો. હાલો તો હવે આપણે જઈએ વીમાર્ટ, થોડુંક કપડાં બપડા લઈ આવીએ અને મોજ કરી આવીએ. ક્યાં કપડાં લેવાના સિલેક્શન માટે તૈયાર રહેજો તમે. રેડી? કઈ જોડી લઉં ટક. જો કે તમે Vlog જોવો તો હું કપડાં લઈ આવ્યો હોઈશું, એટલે તોય કમેન્ટમાં કહી દેજો કે કઈ જોડી બેસ્ટ લાગી છે. Let's go. અરીસામાં ઊભા ઊભા કરશું. રેડી? હાલ તો દુકાનમાં જઈ બીજું હું, કારણ કે ખબર નથી પડતી ક્યાંથી કયું લેવું.
કહેતી હતી કે દૂધી નો રાખી, જોવામાં શું વાંધો, દુકાનમાં જોઈ આવો. બે એક પ્રાઇઝ ના.
બધી ભાગી જોડી કયું ન જવું કલાક છે. બેન ભલે. હાલો તો ભાઈ, આપણે કપડા બપડા લઈને આવી ગયા છીએ મિત્રો. ધબા ધબી મસ્ત કપડાની જોઈ લઈ હું અને હું મારા ભાઈના લગ્નમાં પહેરીને તો એમ થાય કે મારા લગ્ન હે. મજાક કરું. હવે આજે વાળ પર કપીને આવ્યું ને તો હું ક્યાં જાઉં ખબર જ હશે, જીમમાં. અને વાળ કપીને જીમમાં જાય એટલે અરીસા સામે હોય એટલે આપણે એમ થાય હું જ કંઈક લાગુ, પણ હું જ કંઈક લાગુ. વાવ યાર, પ્રિતેશ ચુન્ની. હાલો તો હવે મિત્રો, ડક ડક વાળી જીમ કરી લઈ, થોડીક આમ ચેસ્ટ બેસ્ટ કરી લઈ. Okay, let's go. ઓય, આવ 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 ઉ ઉ ઉ ઉ. કે તો
લઈ ગઈ ચૂકલો ની કે
હેલો જી, રામ રામ. Another day, another vlog. કારણ કે યાર પહેલા દી કાલે Vlog 6 મિનિટનો થયો તો મેં કીધું આજનો દી Vlog ના મૂકું. એન્ડ આજે તો શું લાગે તમારો ભાઈ, વાવ યાર. સવારના પરમાં આપણી મમ્મીએ બનાવ્યું છે પરોઠું, મસ્ત મસ્ત પરોઠું બન્યું. પરોઠું જો હું ઉલટાવવાની ટ્રીક જોજો. જો આ પરોઠું હે, હવે આને આપણે કરીએ આમ.
રેડી? વાવ યાર, એક્સપર્ટ હે ને મારો ભાઈ આમાં. હવે ખા, શાંતિથી પરોઠું ખાઈ લઉં. બાકી મમ્મી કહે કે ઓ ધગે હે પરોઠું, my God. હાલો ખાઈ લઈએ હવે. ઓકે, પછી આગળની વાત કરીએ. Let's go guys. તો મિત્રો, હું આજે વિચારું કે મમ્મી હારે બ્લોગ બનાવું. પહેલો બ્લોગ મમ્મી હારે આમ. તો ગાઈસ, ये है મેરી મમ્મી. હમણાં આવે ને એટલે મમ્મી હારે બ્લોગ બનાવીએ. એન્ડ હું તમને એક પછી એક વાત પૂછી બ્લોગમાં, એટલે મમ્મી હારે બ્લોગ બનાવતો હોઈશું ને તો એ જ પૂછે હું કપડાં વિશે. કાલે જે આપણી જોઈ લીધી ને એના વિશે જ પૂછે હું. હમણાં મારી મમ્મી આવે એટલે બ્લોગ ચાલુ કરીએ આપણે એની હારે. First vlog with my mummy. એ વરસાદ આવ્યો. ઓ my God mummy, ધોયા નથી લાગતા જ કપડાં. હું જોડ બદલાવાની હે કે મારી
તાર પપ્પા હોય તો થાય ને શર્ટમાં તો.
કે શર્ટ હારો જ છે?
તને ખબર પડે હવે, મને શું ખબર પડે? તને કીધું પેલા ફોટો પાડી લે.
શર્ટમાં હું વાંધો કે તું
પપ્પા કહે છે, હું તો કાંઈ નથી કહેતી, તને ગમે તો.
છે તો હારો કે ઓલો હારો હતો?
ત્યાં દુકાન આડી આવે છે.
તો આડી આવતી તો હું પણ બદલાવો હે એમ કહું.
તો તાર પપ્પાને આ ફોટો કઈ તો થાય, ખબર પડે ઈ શર્ટનો. તો એકાએક ગાડી બધું પતી જાય, ખોટું હું હળિયા કાઢવા પડે પછી બીજા ખોટા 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 હળિયા કાઢવાના પડે.
ચકલા, તારી સાયકલ લઈ જાજે. કઈ લઈ જાય ચકલો સાયકલ? હે મમ્મી, ક્યાં જવું છે અત્યારે આપણે?
મને શું ખબર?
હે, શેની ખરીદી કરવા નથી જવાનું?
જલ્દી કરો.
ખરીદી કરવા નથી જવાનું, આપણે જવાનું હે કરિયાણા લેવા. આપણે આમાં જે જોવે ને એ બધાને જ કહેવાનું છે ક્યાં જઈએ આપણે ઈ. તો અમે અત્યારે મિત્રો છે ને કરેણા લેવા જઈએ. કરેણા હમણાં લગ્ન આવે ને, હું પહેરીશ આટલો જાડો જાડો ચેન. ઓકે, તો ઘરેણા બધા લઈ આવી. અને બીજું શું લેવાનું હે? બૂટ. બૂટ લેવાના હે. બધાને કહેવાનું હોય. હાલો હાલો જાય.
હું નહીં.
આ હારા હે પણ ઓલાય હારા હે. ક્યાં લેવા કેજી? હે,
તને જી ગમે ઈ. મારે બે લઈ દઉં.
બે બે લઈ દેસ?
બે 600 ના જતા હતા.
હા, બે લઈ દે ને. હવા બાજ.
હાલજી પહેરી નીચે.
હાલ.
ભાઈ નીચે જ ગયો.
દેખાવ કેનો આવે આમ?
મને કાંઈ ખબર ન પડે કામ તો. પેલો છોકરો તો એ સારું કેતો હતો તને. અત્યારનો એને ખબર હોય છોકરા.
ઈ છોકરો અત્યારે છે નહીં થશે.
એમ નહીં કહો, ઈ એને ખબર હતી સારી એમ.
રેડી, હાલો ગાઈસ, હવાબાજી દેખાડો, હવાબાજી જોજો. ઓ ડીલ ડહન. કેમ બાકી? મારી વીટી કરાવી નાખી. મારા હમણાં લગન હે એટલે મારી વીટી કરાવી દીધી.
હાલો હવે ઘરે જાય. હવાબાજી થઈ ગઈ આપણી થોડીક હવાબાજી. આમ જોવો તો ખરી, ખાલી હાથમાં વીંટી પહેરીને મગ ખાવાની જ જો મજા આવે બાપા. આમ લાગ્યા કરે કે હું કંઈક શું. હવે રોજ વીંટી પહેરવી માં આવી ગયું. જબ યારા ગેલ પેક લગે મોટે મોટે હવાબાજી ઓન ટોપ. વાહ યાર, મજા આવી ગયો. શું લાગે, લગ્ન કરવા જોઈએ વહેલા? મને બહુ પહેરવાનો શોખ ચડ્યો હે વીંટીઓ. કરી નાખો મિત્રો લગ્ન, છોકરી ગોતવી પડશે યાર. શીટ યાર. હાલો ગાઈસ, તમને બતાવું કે મેં હું હું ખરીદી કરી છે મારા ભાઈના લગ્ન માટે. બતાવું એનું બારી ખોલ નાખું એટલે તમને હલકો કલર આવે કપડાનો ને બૂટનો. ઓ my God. હાલો હવે પેલા હું લેતા હું મારું પેલું. જો પેલા તો આ શૂઝ. હાલો પેલા શૂઝ, પછી કપરું. હજી થોડુંક લેવાનું બાકી છે. ખમો, વેઇટ વેઇટ. આ મારા કપડાં ready. This is my clothes. બસ હજી તો બે જ ખરીદી થઈ. હવે કઈ છે? હવે કઈ હે? આ ત્રીજી, આ બીજી છે. હવે કઈ હવાબાજી કરવાની? હા, ત્રીજી. હા, રેડી. હવે તમને પહેલા બતાવું, આ કપડાં છે આપણા, જોઈ લ્યો. Oh my God, this is my, yes, ready. આ મારું પેન્ટ. આ પેન્ટ જોઈને કેવો કે નહીં પ્રિતેશ, તું કપડાં લેવામાં માસ્ટર. જો, double pocket, double pocket shirt pant. હવે આશુતોષ વાળાના બૂટ જોઈએ આપણે. ખમો, ખોખું તો સારું આપ્યું હે. ઉભા રહેજો, ઉભા રહેજો, દેખાડું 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 નહીં દેખાડું. બસ મિત્રો, એટલી જ ખરીદી થઈ. બિલ જોવું હે? બિલ જોવું હે? ઉભા રહ્યો, બિલ બતાવો. આ રહ્યો બિલ, જો. ન બતાવાય એવું, પછી એવું થાય કે બહુ મોંઘા હે. જો મિત્રો, અમે લચ્છી પીએ, સોડા લચ્છી પીએ, સોડા લચ્છી. આજે આ સોડા પાઈએ તો પી લેવાય ને, આખી સોડા પાઈએ.
50 રૂપિયાનો ગ્લાસ આવે, આ તો તમને મફતમાં પાઈ છે.
10 રૂપિયામાં.
હા વાહ.
એમાં હું જૂની પાસબુકમાં 5000 રૂપિયા નીકળે એમ હે ને, એટલે સોડા પાઈ દીધી 10 રૂપિયાની. જેનું હમણાં ચર્ચા કરીએ આપણે થોડી વારમાં.
જો આ આટલા બધા, જો આટલા બધા પૈસા વાળા.
જો આ ઓલા ને રૂપિયા 2 રૂપિયા ઓલા કર્યા હોય પેટીએમમાં વિડ્રોલ.
કોણ ફટાફટ.
હાલ પીજા. 1 2 3.
નિમક ઘટે એમ.
તારો પી ગયો, મરી ગયો. શરમ કર લો કુછ. હાલ હવે ઓટકાર ને આંગળી રાખ. તો અત્યારે ફેસની બધી પ્રક્રિયા હાલે છે. જો અત્યારે હું નાકના હે ને ઓલા કાઢું વ્હાઈટ હેડ્સ.
હમ આ બાજુ જો.
બોલ દે, લાઈક કરો, ફોલો કરો.
આ ગુલાબ વાળું લાગે.
હા.
ભાઈ, એટલું જ કરવાનું પૂરું?
હવે સુકાઈ જાય, સુકાઈ જાય એટલે કડક થઈ જાય.
વાહ યાર, આ હેઠે મારવાનું હતું યાર થોડુંક.
જો
અહીંયા હે મેં.
એ થઈ જાય પાછું, હજી બીજી વાર લાગી જાય. થોડુંક ભીનું કરીને પાછું મારી દેવાનું. એ બે વાર તો જોઈએ તમે મને ભાઈ, આખું તને નાખું ન જ આપણું થાય તો ખાઈ લે બટાટી. જો મિત્રો,
જો મિત્રો, મેં ખાઈ ગઈ.
તો ભાઈ આમાં શું લાંબુ છે,
<laughs> ઓકે, લે ગુડી આમનું રાખે.
મજા આવે હો.
હમણાં હમણાં હું બની જાઉં થોડોક આમ હીરો જેવો બની જાઉં, બધા ખીલ બિલ કાઢીને. ઓકે, હાલો મળીએ હવે. ચટણીઓનું સંભાર જોઈને તમને શું લાગે, અમે શું ઘરે બનાવ્યું છે?
ઇડલી.
ના ના, હવે કંઈક બીજું જ છે. હાલો જોઈએ ઘરે જઈને.
મનસુખ માટે દેવા થોડી મજા આવે.
મારા મિત્રો અત્યારે ખાઈ રહ્યા છે દાબેલી નહીં પણ ઈડલી. વાહ, જો અને હાથ દઈ તા તો આ બાવડા પકડે બધા. ખાલે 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 મેરે ભાઈ, ખાલે. તારી હાટું જ બનાવ્યું તું મેં બધું યાર. એ નીરજ રે, કાને ખાવી એલા. ઓલો જો ઉડવા માંડ્યો. ઓલે બિચારો એક ખાધી તો ઓલે બે ઉલારી ગયો. શરમ કરો કુછ. મિત્રો, આજે મને બહુ એટલે બહુ ખીચ ચડે છે, કારણ કે યાર મારા વાળ બહુ યાર બહુ ટૂંકા કરી નાખ્યા.
મારી જ ભૂલ હોય, બોલ બોલ.
મેં શું થયું ખબર હે? પેલા એને ઓલા વિરાટ કોહલી જેવા સાઈડ કટ કાપ્યા હતા. મેં કીધું આ નથી ગમતા મને, આપણે જે પેલી વાર ઓલી વખતે કપી ગયો, હાવ મસ્ત ઝીણા ઝીણા આમ આમ રાખવાના હતા, એ કાપી દ્યો. તો ભાઈને એ કાપવાનું કીધું ને કોણ જાણે હું થયું ને આમ સીધા વાળ કરીને મારી જ દીધી કતર ખપા ખપી, મારો જીવ બૈરો. પણ મેં કીધું હવે સારા કાપતો છે, કાંઈ વાંધો નહીં. કા આપણે ઊંચા, આપણે શું મેન રીઝન હતો આપણે નીચા રાખવાના વાળ, પણ હવે કાલે વેક્સ બેક્સ નાખીને કરશું વાળ ઊંચા અને નાખશું થોડાક સીન સપાટા.
ભૂલ કોની? ભૂલ કોની?
તું અત્યારે ક્યાં જાહો?
હું વિદેશ.
ઘણા મત બોલ, આગી બાત સમજ મેં, जितना पूछा जाए उतना बात कर.
ઠીક હે, ચાલો ભાઈ. ભલે.
ઓય ઓય શિયાળિયા હવાજ <laughs> બાજની ઉડાન થી ઓલા ચકલિયું શું ડરે. આ મિત્રો હમણાં બહુ રોજ ફાસ્ટ ફૂડ ખાવા માંડ્યો છે.
કાંઈ નથી ખાધું, હું નથી ખાધું બસ.
પાકાડી નો થામા अपना नहीं है भाई, क्या करे, ब्लॉग ब्लॉग बनाते रहे <laughs> फास्ट फूड या।
હા.